નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ટીમ લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટોર રૂમમાંથી ધામણ સાપનું કરાયું રેસ્ક્યુ. વડોદરા જિલ્લાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટોર રૂમમાંથી ધામણ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સ્ટોર રૂમમાં ધામણ સાપ આવી ચડતા આરોગ્ય કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો. ધામણ સાપનું રેસ્ક્યુ કરાયા બાદ આરોગ્ય કર્મચારીઓએ હાશકારો અનુભવ્યો. ધામણ સાપને શિનોર વન વિભાગને સુપ્રત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાના કાર્યકર અશોક પટેલની સરાહનીય કામગીરીને આરોગ્ય કર્મચારીઓએ બિરદાવી.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર અશોક પટેલ બોલું છું. અત્યારે સાધલી ગામેથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ફોન આવ્યો હતો કે અમારા સ્ટોર રૂમમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો સ્ટોર રૂમમાં એક ઇન્ડિયન રેટ સ્નેક હતો, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. જય હિન્દ.